નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ લગ્ન મેળો ખાતે યોજાયેલા કાર્યક્રમમાં Vadodara શહેરના લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી ઉપસ્થિત રહ્યા હતા. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા જીવનસાથી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન ઈશ્વરભાઈ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. ઓગણસાઠમા વર્ષમાં પ્રવેશ કર્યો હોય આ સંસ્થાએ સમાજની દીકરા દીકરીઓને લગ્ન જીવનમાં બંધાય એ માટે પસંદગી મેળવવા ઉમેદવારી નોંધાવી હતી. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના લોકલાડીલા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ વોર્ડ નંબર નવના યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે અને પૂર્ણિમાબેન રાજેશ આયરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ઝાંસીરાની મેદાન ખાતે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા જીવનસાથી પસંદગી સંમેલન રાખવામાં આવ્યું હતું.
ખજાનચી હતા અને આંતરિક ઓડિટર તરીકે તે વખતના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર
અમારા ઈશ્વર કાકાના માધ્યમથી દર વર્ષની જેમ આ ઓગણસાઠમું વર્ષ છે, જેમાં પસંદગી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું ને એ પસંદગી મેળાના માધ્યમથી જે પણ જે અહીંયા છોકરા છોકરીઓ છે, જેમને સમાજની અંદર પોતાના લગ્ન જીવન માનવા હોય એવા તમામ લોકો આજના દિવસે અહીંયા પોતાની ઉમેદવારી નોંધાવી હતી.
શ્રી રાજેન્દ્રભાઈ યાજ્ઞિક રહ્યા હતા. સાથે મહામંત્રી તરીકે શ્રી ઈશ્વરભાઈ દવેની નિયુક્તિ થયેલી અને આજ દિન પર્યંત સુધી તેઓ પોતાની જવાબદારી પંચ્યાસી વર્ષે પણ નિભાવી રહ્યા છે.
તેમજ અમારા ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે ડોક્ટર હેમાંગભાઈ જોશી દ્વારા પણ અહીંયા આવીને તેમને શુભેચ્છા આપવામાં આવી હતી, તે બદલ પણ હું ડોક્ટર હેમાંગ હેમાંગભાઈ જોશીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આવા Gujarat ભરમાં તેનું સમસ્ત જિલ્લા બ્રહ્મ સમાજનું નામ ગાજતું કરનાર સમૂહ લગ્ન, સમૂહ યજ્ઞોપવીત અને કાર્યક્રમમાં એક સમયે બાસઠ યજ્ઞોપવીત બટુકોને સાથે સાથે પચાસ કાર્યકર્તા જે વ્યક્તિઓ હતા એમને ફળાહારની પણ વ્યવસ્થા કરી આપવામાં આવે અને આચાર્ય તરીકેની દક્ષિણા પણ.
સાથે અહીંયા જે આ આયોજન કરવામાં આવે છે એવા ઈશ્વર કાકા અને તેમની પૂર્ણ ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમના માધ્યમથી આ ઓગણસાઠમું વર્ષ જે બ્રહ્મ સમાજના તમામ દીકરા દીકરીઓને એકત્રિત કરવાનું જે આયોજન કરવામાં આવે છે એ દર વખતની જેમ આયોજન કર્યું છે તે બદલ પણ તેમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું.
બાળકો છુરી કાંટાથી કે ચપ્પુથી રમે, તલવારથી રમે, એના કરતાં એને સારા રમકડા આપીએ તો વધારે સારું ઈચ્છનીય છે. એટલે લગ્ન સંબંધ નહીં પણ જ્ઞાતિમાં જ લગ્ન થાય એ વધુ ઈચ્છા યોગ્ય છે. એટલા માટે અમે અમારા કાર્યકરો સાથે આ કાર્યક્રમ યોજી રહ્યા છે અવારનવાર, ને આ ઓગણસાઠમું અમારું સંમેલન છે.
આમાં ક્યાં ક્યાંથી લોકો યુવકો યુવતીઓ જોડાય છે?
આખા Gujarat માંથી અહીં આવે છે. કોક રાજસ્થાનથી જે છિંદવાડા એવો ઇલાકો આપણને સ્પર્શે છે ત્યાંથી એ ઉમેદવારો આવે છે. કચ્છ સૌરાષ્ટ્રથી તો ખરા જ, Gujarat થી એ ખરા, દક્ષિણ Gujarat થી એ ખરા, બધેથી આવે. મુંબઈથી એ જ્વલ્લે જ આવે છે, પણ મુંબઈમાં એ છે કે સેન્ટ્રલ લાઇન દ્વારા ત્યાં પરણતા નથી, વેસ્ટર્ન વેસ્ટર્નમાં જતા નથી, પણ છતાં અહીંયા કોક આવે છે ખરા. અસ્તુ.
જી, આજે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના Vadodara જિલ્લાના એકમ દ્વારા જે ઓગણસાઠ વર્ષથી યોજવામાં આવતા જીવન સાથી પસંદગી સંમેલનની અંદર આજે હાજરી આપવાનું થયું. આપણા ઈશ્વરભાઈ દવે, રાજીવભાઈ અને સમગ્ર એમની ટીમ દ્વારા ખૂબ સુંદર આ કાર્યક્રમનું આયોજન થાય છે અને આવા જીવનસાથી પસંદગી સંમેલન એ ખૂબ જ એક ક્રેડિબલ પ્રકારના કાર્યક્રમો હોય છે કે જેની અંદર બે પરિવાર સાથે મળી અને લગ્નેતર સંબંધો વિશે ચર્ચા કરી અને એમની સાથે લગ્નેતર સંબંધો શરૂ કરી શકતા હોય છે. અને આવા કાર્યક્રમો વધારેમાં વધારે થતા હોય તો સમાજના ઘણા દૂષણો ઘટી જતા હોય છે. એટલે આવા કાર્યક્રમો કરવા માટે હું માન્ય ઈશ્વરભાઈ અને એમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. મારી સાથે આ વિસ્તારના જનપ્રિય કોર્પોરેટર એવા શ્રીરંગભાઈ આયરે અને ખૂબ જ પૂર્વ આપણા કોર્પોરેટર અને ખૂબ જ સમાજસેવી એવા પૂર્ણિમા પૂર્ણિમાબેન આયરે પણ ઉપસ્થિત રહ્યા. એમનો પણ હું વિશેષ આભાર માનું છું.